porbandar પંથકમાં શ્રાવણીય જુગાર પૂરબહારમાં ચાલી રહ્યો છે, ત્યારે પોલીસે વધુ બે સ્થળોએથી 9 જેટલા જુગારીઓને ઝડપી લઈ તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તો આ દરોડા દરમિયાન 6 જેટલા શખ્સો નાસી જવામાં સફળ થયા હતા. પોરબંદરના જૂના બંદર પર પેટ્રોલ પંપ નજીક કેટલાક શખ્સો શ્રાવણીયા જુગારની મોજ માણી રહ્યા હતા, ત્યારે બાતમી મળતા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્રાટકી હતી. ત્યારે મિતેશ ઉર્ફે ખાઈજાવ રણછોડ ગોહેલ, પિન્ટુ વિજય વાંદરિયા અને પરેશ બચુ મોતીવરસ નામનો શખ્સોને ઝડપી લઈ રૂપિયા 13,700ની રોકડ કબજે કરી હતી. જો કે પોલીસના આ દરોડા દરમિયાન જયેશ ઉર્ફે કાકો, વિશાલ દિનેશ વાંદરિયા, ધવલ બાબુ, રમેશ રતનસિંહ ગોહેલ, અજય ઉર્ફે આગલી પાછલી અને સુનિલ ઉર્ફે બાબુ નામના શખ્સો નાસી જતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ ઉપરાંત porbandar નજીક કોલીખડા ગામે કુંભાર ફળિયા ખાતે જુગાર ચાલતો હોવાની બાતમી પોલીસને મળી હતી, ત્યારે પોલીસે દરોડો પાડી અર્જણ સામત મારુ, અજય રામા કુળિયારતર, ભાવેશ મેરામણ હુણ, સંજય રાજા પરમાર, રાજદીપ રણજીત રાજશાખા અને રાહુલ ભીમા ઓડેદરા સહિતના શખ્સોને જુગાર રમતા ઝડપી લઈ તેમની પાસેથી રૂપિયા 29,200ની રોકડ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. જો કે જુગારના દરોડા દરમિયાન આરોપીઓના ફોટા પોલીસ જાહેર કરતી હોય છે, પરંતુ કોલીખડા ગામે દરોડા પાડનાર ઉદ્યોગનગર પોલીસે કોની શરમ રાખી આ આરોપીના ફોટા મીડિયા સમક્ષ જાહેર ન કર્યા તેવા સવાલો મીડિયાકર્મીઓમાં ઉઠી રહ્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.